ધોડ આમ ધોરિયો તૂટી ગયો, ધોડ ધોડ લા. અરે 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 અરે. હેલો મિત્રો, કેમ છો? મજામાં જ છો? તો આજે જો આપણે પાણી ચાલુ છે વાડીએ, એટલે મોટા ભાઈ પાણી વારે છે, એટલે આપણે જાય છે એના મોટા ભાઈ પાણી વારે છે, એટલે સવાર સવારમાં. ને આ આપણે છે ડુંગળી વાયેલી, જોઈ શકો તમે. ઓલે પણ જ્યાંથી દેખાય ને ત્યાંથી બધી વાયેલી જ છે ડુંગળી. ને આપણે ભવનભાઈ સવાર દીના પાણી વારે છે, ચા પાણી પીને વહી આવ્યા છે પાણી વારવા. જુઓ પાણી આયલું જાય છે આમનું. ધોરિયો થોડોક થોડો ધોવાય તો જાય છે, હાલ છે. ઓલે પણ જો અમારે મોટા ભાઈ પાણી વારે છે અત્યારમાં. ને આપણે તો જો પાણી વારવું એ આપણું કામ નહીં, એવું છે. ને આપણને ખબર છે તમને બહુ આપણને બર પડે છે. ને આ જો અમારે ભવનભાઈ છે, આ જો બગલા, ને આ અમારે પાણી હાલ્યું જાય છે. શું હાલે ભવનભાઈ, પાણી હાલે છે? એવું છે એમને. તો હરિયો ભરાવા આવ્યું છે. ના અહીંયા આપણે એટલો જ ખૂણો છે. આ છે નેવડું પાણીનું. જનાવર આટા મારે એટલે બહુ સાવધાન રહેવું પડે એવું છે. ને અમારે જો બગલા અત્યારમાં આવી ગયા છે, તોય તે રોગ તો જાતો નથી ડુંગળીમાંથી, એવું છે. તો આપણે જો હરિયો ભરાઈ ગયો છે એટલે ભવનભાઈ નાકો વારે છે હવે. જો ભાઈ, આવા ટાઈટના કોણ આમ પાણીમાં ભાઈ નાકા વારે? એ તો ભાઈ મરદ માણાના જ કામ. વાતો કરે થોડી ભાઈ ખેતી થાય, આવું છે ભાઈ. તો જો ભવનભાઈનો છોકરો આયલો આવે છે હવે. ક્યાં જાય લા? માર પાસે આય. ઓલે પણ તો આમ ધોરિયો તૂટી ગયો. હાલ જલ્દી ધોડ ધોડ, આમ ધોરિયો તૂટી ગયો, ધોડ ધોડ લા. અરે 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 અરે, બહુ કરેલા. જો અહીંયા જો અહીંયા બધું અમારે જો ભવનભાઈ બધું નોખું નોખું કર્યું. પાણી પાતા ન આવડે તો હું કામ પાતા હશે આવડા બધા. ભાઈ ભવ, હા જો તારા પપ્પાએ જો બધું ફોડી નાખ્યું. હે હા અહીંયા ધોની તારા બાપા પણ જો આમ કઈ રહેવા જ નહીં દેતા. જો તમ જો તોડી નાખ્યું, જો હા જો આમ ફોડી નાખ્યું ઓલું રાપામાં જો જાય પાછળ જરૂર જો આમ. હે આ તો આ અહીંયા ક્યાં બૂટ પહેરીને જા? હે માર પાસે આવતો હતો? કેમ કેમ માર પાસે આવતો હતો એ મને કહેતા કેમ એમ? હા એમ તારા પપ્પા પાસે આવ્યો શું કામ? અમારે તો આ ભાઈ નારા સડે છે. હા અમારે તો અમારા ભાઈ, અમારા મોટા ભાઈનો છોકરો છે, એ તો આમ હતાય છે. એને છે ને અમારે બીક લાગે કેમેરામાં આવતા. જોઈ લે કેમ કરે, વર ખાય. અત્યારમાં આગળ ઈટવા વાળી કરવાની છે, એટલું પાણી પી જાય ને તો એટલે હરિયા છે. પછી પાલટી રાખવાની છે અમારે. કેની પાલટી રાખવાની છે? તું મને મારી હે? તાર બાપાને પૂછી લે. જા, તાર બાપાને આગળ મોકલી દેવાના છે ખાવા. અહીંયા જેમ આવે એમ પાણી પાઈએ માલતા છે. હે બાપ દીકરાને મોકલી દેવા ઘેર. દાવા જો ના પાણી આવે. આ આ આ બુદ્ધિ વગીનું છે, ખબર જ ન પડતી કાંઈ. હું આને હું શીખવાડું ને કાંઈ ખબર ન પડતી. તો ઓલા ભાઈ તો ભાઈ ગયા, એ ભાઈ ખીજાઈ ગયા છે, ખીજમાં ને ખીજમાં જાય છે હવે ઘેર. એનો છોકરો ભાગ્યો છે હવે, ભલે જાતા બીજું હું. તો આપણે લાઇટ વહી ગઈ છે ને આપણે જો હવે જઈએ છીએ આપણે ધાબે. હા, જો દોરિયામાં આવેલા જઈએ છે. હવે લાઇટ વહી ગઈ તો શું કરશું? હા ભાઈ તો વાટે જતા કેવા લાઇટ જાય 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 એમ. આપણે રોપ છે એ ઓલું તો ટેલર હાલે ને એમાં આપણે સોંપવાનો છે, એમાં આપણે આ રોપ સોંપવાનો છે. જો આવડા છે ને એ તો કટર હાલે છે, એ તો પડો તૈયાર કરવાની વાર છે. તો આપણે આ રોપ સોંપી દેવાનો છે એમાં. તો જો આપણે વાડીએ પહોંચી ગયા છે ને આ છે આપણે બદામ. બદામ ખાવી હોય તો વાડીએ વહી આવજો, એવું છે. જો આપણે ટેલર હાલે છે ને આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ હવે. જો આ લાઇટ આવી ગઈ છે, જો લાઇટ આવી ગઈ હો. ને બદામ ખાવી તો વહી આવજો મારા વાલા ગમે તારે. જો આપણે આ ટેલર હાલે છે. જો આ ભાઈ મોટર ચાલુ કરવા ગયા હતા, મોટર ચાલુ કરી દીધી, કાંઈ વાંધો નહીં, જાવ પાણી વાળો ઉપડો. જો અમે હવે બેઠા બેઠા બદામ ખાશું. બે બદામ મોકલાવું મારા વાલા, મારે ને ખાવી ભાઈ તું ખાની. વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક ફોલો કરતા જાજો, કોમેન્ટ કરવાનું ના ભૂલશો કે કેવો વિડીયો તમને લાગ્યો. જય માતાજી.